નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. ગઈ પંદર તારીખના રોજ જાંબુઘોડા ડુંગરવાંટ રોડ ઉપર કંણજીપાણી ગામ પાસે એક અકસ્માતમાં પિતા પુત્રી બાઇક ઉપર જઈ રહ્યા હતા. તેમને પિકઅપ ડાલા ચાલકે ટક્કર મારતા પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પુત્રીને ગંભીર અકસ્માતમાં પગે ફ્રેક્ચર થતા જાંબુઘોડા પોલીસને આ બાબતની જાણ થતાં જાંબુઘોડા પીએસઆઈ પી આર ચુડાસમા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને અકસ્માતની જગ્યાએ પહોંચી અને યુવતીને ત્યાંથી બહાર કાઢી પ્રાથમિક સારવાર અપાવી જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર અપાવી હતી. ત્યારબાદ તેઓએ તેને વધુ સારવાર અર્થે બોડેલી હોસ્પિટલ ખાતે દાખલ કરી હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજા દિવસે આ અકસ્માતનો ગુનો જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવા પામ્યો હતો. જ્યારે પિકઅપ ચાલકને રાત્રિના સમયે શોધવાના ચક્રો ગતિમાન જાંબુઘોડા પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા અને આખી રાત સુધી જાંબુઘોડા પોલીસે જાંબુઘોડાથી ડુંગરવાંટ સુધી ગલીએ ગલીએ અને ગામે ગામ આ પિકઅપ ચાલકની શોધખોળ આદરી હતી. તેમ છતાં આખી રાત આ પિકઅપ ચાલક મળી આવ્યો ન હતો અને એ પિકઅપ ચાલકને સવારે જાણ મળતા કે એ પિકઅપ ચાલક જે ગાઘલપુરા ગામના બાઇક સવાર પિતા પુત્રીને અકસ્માત કરનાર પિકઅપ ચાલક એ પણ ગાઘલપુરા ગામનો કૃષ્ણકાંત હોવાની વાત જાણવા મળતા જાંબુઘોડા પોલીસે ગાઘરપુરા ગામે પિકઅપ ચાલકને ત્યાં તપાસ કરી હતી અને ત્યાં તપાસ કરતા પિકઅપ ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હોવાની જાણ મળતા પિકઅપ ચાલકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા જાંબુઘોડા પોલીસે. અને જાંબુઘોડા પોલીસે ફરિયાદની અંદર ઇપીકો કલમ બસો ઓગણએંસી, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાર અ તેમજ એમવી એક્ટ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી અને એકસો સિત્યાસી માં અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. વાત કરતા જાંબુઘોડા પોલીસે તટસ્થ તપાસ આરંભી હતી અને આ તપાસના આરંભમાં જાંબુઘોડા પોલીસે સીસીટીવી ફૂટેજ તેમજ કોલ ડિટેલ્સ અને અન્ય જે સાહેદો હતા તેઓના નિવેદનો લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આમાં જાણવા મળ્યા મુજબ છોકરી અને આ જે અકસ્માત કરનાર કૃષ્ણકાંત રાઠવાની વચ્ચે બે વર્ષ છેલ્લા બે વર્ષથી પ્રેમ સંબંધ હતો, પરંતુ છ માસ અગાઉ કઈ અનબનાવ બનતા બંને વચ્ચે અનબનાવ બનતા ગામના પંચ દ્વારા આ કેસનો નિકાલ અને સમાધાન કરવામાં આવ્યું હતું, પરંતુ છોકરીનો પ્રેમ પામવા માટે આ કૃષ્ણકાંત અવારનવાર ટેલિફોનિક માધ્યમથી તેને ધમકીઓ પણ આપતો હતો કે હું તને મારી નાખીશ, હું તને જોઈ લઈશ અને તું મારી નહીં તો કોઈની નહીં, એવા મેસેજો તેમજ કોલ કરતો હોય તેમ જાણવા મળ્યું છે. અને પોલીસે તેના અનુસંધાને આ બધા પુરાવાઓ કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે ત્રણસો બે તેમજ ત્રણસો પચીસની ઇપિકો કલમ ઉમેરવાની મંજૂરી આપતા જાંબુઘોડા પોલીસના પીએસઆઈ પીઆર ચુડાસમાએ આગળની કાર્યવાહી હાથ ધરતા પિકઅપ ચાલક જે કૃષ્ણકાંત છે તેને પિકઅપ ડાલા સાથે ઝડપી પાડી જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળે છે. આપે જાંબુઘોડા પોલીસે, મારી પાછળ તમને જોઈ શકાય છે કે પિકઅપ ડાલુ પણ નજરે પડે છે. જાંબુઘોડા પોલીસની પ્રશંસનીય કામગીરી જાંબુઘોડા પોલીસે કરી છે. થોડાક જ દિવસોમાં, પાંચ દિવસની અંદર આ કેસનો નિકાલ જાંબુઘોડા પોલીસ લાવી છે. જોઈ શકો છો તમે કે જાંબુઘોડા પોલીસ પિકઅપને પકડી લાવી અને કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ કેસમાં જે કૃષ્ણકાંત છે એ બોડેલી પોલીસ સ્ટેશનના એક ફેટલ કેસમાં પણ સંડોવાયેલો છે અને એ કેસ એની ઉપર થતા તેને જામીન મળી જતા તેને એમ હતું કે હું આવું કરીશ તો આમાં પણ છૂટી જઈશ તેવું વિચારી અને તેને અકસ્માત કરી અને કૃષ્ણકાંત પકડાયો છે. અને વધુ જાણકારી એવી મળી રહી છે કે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફેટલના ગુનામાં પણ પહેલાં એ ઝડપાયો હતો અને ફેટલના કેસમાં તેને જામીન મળતા તેને આ કાવતરું રચ્યું હોવાનો પર્દાફાશ પોલીસે કર્યો છે જાંબુઘોડા પોલીસે. અને જાંબુઘોડા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી અને તેને શોધી કાઢી અને જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા છે. અને તમને જે પિકઅપ ડાલુ છે એ તમે જોઈ શકો છો. આમાં ગુનો કર્યા હોવાનું શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે, જેમાં કામગીરી કરનાર P S I P R Chudasama, A S I Hiteshbhai Prajapati તેમજ A S I Sandeepbhai Bhayani, head constable Kiritbhai, police constable Rakeshbhai તેમજ પોલીસ કોન્સ્ટેબલ રંજીતભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ અલ્પેશભાઈએ પ્રશંસનીય કામગીરી જાંબુઘોડા પોલીસ સ્ટેશનનું નામ રોશન કર્યું હોવાનું જાણવા મળે છે. જ્યારે આ બાબતે આગળની તપાસ જાંબુઘોડા પોલીસ કરી રહી હોવાનું જાણવા મળે છે. સંદીપ વાળંદ, જાંબુઘોડા.